હિરેન ગાંધીનગરથી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, કેવી તૈયારીઓ ગાંધીનગરમાં જોવા મળી રહી છે મતગણતરીને લઈને?
જો પૂનમ, ગુજરાતની પચીસ બેઠકો ઉપર સાતમી મેના રોજ મતદાન થયું હતું, જેની મતગણતરી આવતીકાલે એટલે કે ચોથી જૂનના રોજ થવાની છે. ગાંધીનગર લોકસભા તે પૈકીની એક છે. ચૌદ ઉમેદવાર અહીંયા મેદાને હતા. કેન્દ્રીય મંત્રી અમિત શાહ ભાજપના ઉમેદવાર, સામે કોંગ્રેસના ઉમેદવાર સોનલબેન પટેલ સહિત ચૌદ ઉમેદવાર, પરંતુ આ બંને વચ્ચે સીધો જંગ. આવતીકાલે મતગણતરી શરૂ થશે, તેની જે તૈયારી હાલ કરવામાં આવી રહી છે તેને આપને દર્શાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી વિપુલ બાલધા. ગાંધીનગર બેઠક ઉપર ઓગણસાઠ પોઈન્ટ એસી ટકા મતદાન નોંધાયું છે, એટલે કે કુલ એકવીસ લાખ બ્યાસી હજાર સાતસો ને છત્રીસ મતદાતાઓ નોંધાયેલા હતા. તે પૈકી સાતમી મેના રોજ તેર લાખ પાંચ હજાર એકસો ને સત્તાણું મતદાતાઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. લોકસભાની અંદર સાત વિધાનસભા બેઠકોનો સમાવેશ થતો હોય છે અને મતગણતરી સાત વિધાનસભા બેઠકો દીઠ અલગ અલગ કરવામાં આવતી હોય છે. આ એક મતગણતરી કેન્દ્રની હોલ છે કે જ્યાં ચૌદ ટેબલ લગાવવામાં આવ્યા છે. અઢાર રાઉન્ડની અંદર મતગણતરી થશે અને એક જગ્યાએ એક ટેબલ ઉપર ત્રણ કર્મચારી અહીંયા મતગણતરીમાં જોડાશે. ચૌદ ટેબલ લાગેલા છે એટલે નેવું કર્મચારીઓ એક વિધાનસભાની અંદર મતગણતરીની અંદર સીધા જોડાશે. એ જ રીતે અન્ય કર્મચારીઓની જો વાત કરીએ તો ડેટા એન્ટ્રી માટે દસ કર્મચારીઓ રાખવામાં આવ્યા છે. ઈવીએમની મતગણતરી થઈ ગયા બાદ તેના સીલ ફરીથી કરવા માટે દસ કર્મચારીઓની વ્યવસ્થા કરવામાં આવી છે. એ જ રીતે સ્ટ્રોંગ રૂમમાંથી ઈવીએમ લાવવા માટે દસ કર્મચારીઓની અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. કુલ ગાંધીનગર લોકસભાની જે મતગણતરી થવાની છે તેની અંદર ત્રણ છસો ને ત્રીસ જેટલા કર્મચારી અને અધિકારી મતગણતરીની અંદર જોડાવાના છે.
જી જી
સુરક્ષાની જો વાત કરીએ તો પાંચસો પોલીસ જવાનો ખડે પગે રહેશે અહીંયા.
જી
આ ઉપરાંત પંચોતેર અધિકારીઓને અહીંયા સુપરવિઝનની જવાબદારી સોંપવામાં આવી છે. મતગણતરી કેન્દ્રની અંદર સીઆઈએસએફની એક ટુકડી રહેશે અને એ જ રીતે મતગણતરી બિલ્ડિંગની અંદર એસઆરપીની એક ટુકડી રહેશે. એક ટુકડીની અંદર ચોવીસ ચોવીસ જવાનો રહેશે. અહીંયા સીસીટીવી પણ લગાવવામાં આવ્યા છે. મારા સહયોગી વિપુલ બાલધા આપને દર્શાવવાનો પ્રયાસ કરશે. જે કંઈ મતગણતરી થશે અહીંયા સરકારી કર્મચારી હશે, એની બાજુમાં જાળીની પેલે પાર જે એજન્ટ છે, જે ઉમેદવારો છે તેમના દ્વારા નિયુક્ત કરેલા એજન્ટોને બેસવા માટેની વ્યવસ્થા છે અને જે મતગણતરી થવાની છે એ તમામ સીસીટીવીની અંતર્ગત થવાની છે.
જી હિરેન, જી જી
જેટલા લોકોને પ્રવેશ પાસ આપેલા છે એટલા જ લોકો આ રૂમની અંદર પ્રવેશ કરી શકશે, બાકી અન્ય કોઈ વ્યક્તિને અહીંયા પ્રવેશ કરવામાં નહીં આવે.
જી હિરેન,
તો જે મતગણતરી થવાની છે તેને આખરી ઓપ આપવામાં આવી રહી છે.
હિરેન ચોક્કસથી ચોક્કસથી હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ.